Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ તાલુકાની, તો કલોલ તાલુકામાં રખડતી ગાયોની હત્યા કરી ગૌમાંસ વેચાણ કરતી ટોળકીના 4 સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા. કલોલ તાલુકાના ખોરજાપરા લક્ષ્મીપુરા ખાતે ગાયના વાછરડાની હત્યા થવા બાબતે 23 માર્ચના રોજ કલોલ તાલુકા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો હતો. પોલીસ સ્ટેશને ગુનો નોંધાતા કલોલ તાલુકા પીઆઈ યુએસ પટેલે ગૌ હત્યાના ગુનાઓના આરોપીઓને શોધવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અનુસંધાને કલોલ તાલુકા પોલીસને બાતમી મળી હતી કે કલોલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ગૌ હત્યા કરી ગૌમાંસનું વેચાણ કરતા આરોપી બુરહાનુદ્દીન મોહમ્મદ યાસીર કુરેશી, રહેવાસી મિર્ઝાપુર અમદાવાદ, તેમજ નાસિર મિયા સફીન મિયા પઠાણ, રહેવાસી છત્રાલને સમી પાટણ ખાતેથી ધરપકડ કરી હતી. તેમજ આરોપી યાસિફ ખાન હયાત ખાન કુરેશી, રહેવાસી છત્રાલ તીર પોલીસે ઝડપી પાડ્યો છે. તેમજ ઇનાયત ખાન ઉર્ફે બોરો અસબાબ ખાન સૈયદ, રહેવાસી કડીને કડીથી ઝડપી પાડી તેમની વિરુદ્ધ ગૌ હત્યાનો ગુનો કલોલ તાલુકા પોલીસ સ્ટેશને નોંધી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને આજે વધુ તપાસ અર્થે પૂછપરછ પછી આજે કલોલ નામદાર કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી આ ગુનામાં વપરાયેલા બે કાર તેમજ એક રિક્ષા કબજે લેવામાં આવી છે. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
ના રોજ કલોલની પાછળ જે ખોરજાપરા આવે છે તેના અપ્રોચ રોડ ઉપર એક નાનું વાછરડું કપાયેલું અને કૂતરાએ ખાધેલું હાલતમાં અને ત્યાં ગાયો જે રખડતી ગાયો ખાતી હોય છે એમાં પ્લાસ્ટિક જેવા ઢગલાઓ ત્યાં મળી આવેલા, જેની અમને જાણ થતાં પોલીસે તેની તુરંત નોંધ લીધેલી અને તુરંત ત્યાંથી નમૂના લઈ અને જાંચ માટે એફએસએલમાં મોકલી આપેલા. આજુબાજુ વિસ્તારમાં તપાસ કરેલી પણ કોઈ હકીકત અમને મળેલી નહીં. આ દરમિયાન હોળીનો તહેવાર ગયા બાદ ફરીથી એ જ જગ્યાએ ગાયના શીંગ તથા ગાયનું આંતરડું વગેરે જેવા અવશેષો મળી આવેલા, જેથી તુરંત જ પોલીસ તેની નોંધ લઈ અને વેટરનરી ડૉક્ટર, ફોરેન્સિક સાયન્સની ટીમ વગેરે સ્થળ પર બોલાવી અને તેના નમૂના લઈ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં જાંચ માટે મોકલી આવેલા. ત્યાંથી જ્યારે પૃથ્થકરણ અહેવાલ આવ્યો ત્યારે જાણવા મળેલું કે ખરેખર આ ગાયના અવશેષો છે. જેથી આ આજુબાજુની જગ્યામાં કોઈ ઇસમોએ ગાયને, રખડતી ગાયોને પકડીને કાપેલો હોવાનો સંદેશો મળતા કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ની ટીમ 3 ટીમ બનાવી અને આ બાબતે તપાસ હાથ ધરેલી અને ગૌમાંસ ક્યાં વેચાય છે અમદાવાદ સિટીમાં, છત્રાલમાં, કલોલમાં, આજુબાજુ વિસ્તારમાં તપાસ કરતા અમને જાણવા મળેલ કે અમદાવાદમાં એક બુરાઉદ્દીન મોહમ્મદ કુરેશી નામનો વ્યક્તિ છે જે મિર્જાપુરમાં રહે છે અને ત્યાં ગૌનું માંસ વેચે છે. જેથી એના ફોન નંબરની હકીકત મેળવી અને છત્રાલના આજુબાજુના જે જગ્યાએ આ પ્રકારનું કૃત્ય બનતું હોવાની જે જાણ મળેલી તે જગ્યાઓ પર ટાવર ડાટા તેમજ મોબાઈલનું સર્ચ કરતાં આ વિસ્તારમાં તે દિવસોમાં કોણ કોણ ઇસમો આવેલા તેની તપાસ કરેલી અને આ તપાસના અંતે આ જે રિસીવર છે, આ બુરાઉદ્દીન કુરેશી છે, તે અમદાવાદનું છે, તે ગૌમાંસ રિસીવ કરતો હોવાનું પણ જાણવા મળેલું. અને તેના ઉપરથી એ સતરાલના એક નાસિર પઠાણ છે અને તેનો મિત્ર છે યાસીર કુરેશી, આ લોકો પણ તેની સાથે સંકળાયેલા હોવાનું બાતમી મળેલી, જેથી આ આરોપીને અમે લઈ આવેલા અને તેમની પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું કે છેલ્લા દિવસોમાં બે વખત આ લોકો ત્યાં આવેલા અને નાસિરની મદદથી આ બુરાઉદ્દીને સતરાલની આજુબાજુ જે રખડતી ગાયો છે તેઓને પકડી અને સતરાલની કડી રોડ ઉપર આગળ ખેતરમાં અવાવરું જગ્યામાં ગાયોને કાપેલી અને ગાયોના માંસ મટન આજે બુરાઉદ્દીન છે તે પોતાની ગાડીમાં લઈ ગયેલો અને બાકી જે શીંગ તેમજ આંતરડા જેવો બીજો જે ભાગ છે તે આ નાસિર જે સતારનો છે તે પોતાની રિક્ષામાં ભરી અને આ ખોરચાપરાની અવાવરું જગ્યામાં ફેંકીને ભાગી ગયેલો. આમ અત્યાર સુધી અમે આમાં સંડોવાયેલા 4 આરોપીને એરેસ્ટ કરેલા છે, જેમાં એક માઇનોર છે, આજે 3 પકડેલા છે, એમાં એક બુરાઉદ્દીન છે, એક સતરાલનો નાસિર છે, તેનો મિત્ર એક યાસીર કુરેશી છે અને કડીનો એક ઇનાયત ખાન બોરો સૈયદ છે. કડીનો પણ એક ઇનાયતનો મિત્ર છે શાહરૂખ ઉર્ફે ઘઉં, તે પણ એની સાથે ત્યારે એ દિવસો આ કાપવામાં હતો અને એને પકડવાનો બાકી છે, એ મળી શકેલ નથી. અને આ બુરાઉદ્દીન જે છે, જે રિસીવર છે, તે એક યુપીના નાના છોકરાઓને ની મદદ લેતો અને એને ગાડી લઈને આ મોકલતો અને ગાયો કાપ્યા પછી જે એનું જે માંસ જે અમદાવાદ લઈ જવાનું હોય તે એક બાળ આરોપી છે, તે બાળ આરોપીને એ ગાડીમાં લઈને રવાના કરી દેતો અને પોતે ત્યાં એની પાછળ જતો. આ બાળ આરોપીને પણ અમે એના પેરેન્ટ્સ સાથે લાવેલા છીએ અને તેની પૂછપરછ કરતાં તે પણ બીજા નાના બે બાળકોને પણ સાથે લાવેલો હતો અને આમ એને પણ બે બાળકો કોણ છે એ તપાસ ચાલુ છે, એ પણ અમે થોડા સમયમાં પકડી લઈશું. અને જે આ ક્રૂર હત્યાઓ ગાયોને થયેલી હતી તેની પાછળ ખૂબ જ મહેનત કરી અને કલોલ તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉન્નતિ મેડમ તેમજ તેની ટીમે છેલ્લા 4-5 દિવસથી રાત દિવસ મહેનત કરી અને આરોપીને પકડેલા છે.